ટ્રેક્ટરની અત્યારે સેકન્ડ હેન્ડ માર્કેટમાં કન્ડિશન પ્રમાણે લેવા જાવ તોય તમને સાડા પાંચ લાખથી છ લાખ સુધી પડે છે. તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણા ફરી એક નવા વિડીયોની અંદર. ને આજે બોતેર પચાસને લગતી વાત કરવાના છીએ કે બોતેર પચાસ ટ્રેક્ટર છે ને ભાઈ, તમે નવો લેવા જાવ ત્યારે પણ એની વેલ્યુ હોય અને સેકન્ડ હેન્ડ લેવા જાવ ને તો કંપનીએ લોન્ચ કર્યું ને તેથી એની એડવર્ટાઇઝમાં એને એમ કીધું હતું કે રીસેલ વેલ્યુ વધારે. એટલે ભાઈ કંપની બનાવે ને ત્યારે જ એને ખબર હોય કે આ ટ્રેક્ટર જૂનું થાય ત્યાં પણ આને પૈસા મળશે, તમને સારી વેલ્યુ મળશે, અને નવું છે ત્યાં સુધી આની વેલ્યુ સારી છે, બરોબર. તો તો ખેડૂત ભાઈઓ, આપણી પાછળ જે આ બોતેર પચાસ છે એ બે હજાર વીસ એકવીસનું મોડલ છે, એટલે ચારથી પાંચ વર્ષ જૂનું ટ્રેક્ટર કહેવાય. તો પેલા આપણે આ ટ્રેક્ટરને ચારથી પાંચ વર્ષ હાલ્યું, બે હજાર કલાક ઉપર આજુબાજુ હાલી ગયું છે, બરોબર. તો અત્યારે આની કન્ડિશન કેવી છે, પછી તો આપણે જેવું ટ્રેક્ટર ચલાવતા હોય એના ઉપર કન્ડિશન ડિપેન્ડ રહીએ, પછી બહુ ખેંચીને હાંકતા હોય તો એ પ્રમાણે રહીએ. અને મેસીના બધા ઘણા મોડલમાં આપણે જોયું લીકેજનો પ્રોબ્લેમ છે, તો આ ટ્રેક્ટરમાં આપણે જોવું કે કેવું લીકેજ છે એટલી કલાક હાલ્યા પછી. ભલે આપ ઘણા કે એક છટછૂટ કરાવી લીધું એટલે આમાં રિપેરિંગ શું કે લીકેજ તમને નહીં જોવા મળે, પણ તોય ખબર જ પડી જાય ભાઈ રિપેરિંગ કરાવ્યું હોય ને ટ્રેક્ટર તોય કે લીકેજ છે કે નથી. તો આના એચપી ની વાત કરીએ ને ખેડૂત ભાઈઓ, તો પચાસ હોર્સ પાવરનું એન્જિન આમાં જોવા મળશે, ત્રણ સિલિન્ડર વાળું. તો ભાઈ આની અંદર અત્યારે તો બોસ્કોનો જ પંપ છે અને આ ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગની heavy heavy duty power steering કીધું, એટલે હું હેવી ડ્યુટી એ માટે કહું કે પેલા ઘણા બીજા મોડલ છે ને એમાં સિંગલ જેક આપી દે, આમાં ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ છે કે બંને સાઈડ જેક નીકળે, અને બીજામાં તો તમે જોયું હશે એક સાઈડ જેક હોય અને બીજી સાઈડથી આમ પાઇપ આપી દીધો હોય, એટલે એવી રીતે કંઈ પાવર સ્ટેરિંગ કામ કરતું હોય. પણ આમાં તો ડબલ એક્ટિંગ પાવર સ્ટેરિંગ, બે સાઈડ જેક નીકળે અને એ રીતે પાવર સ્ટેરિંગ ફિટ કરેલ છે. અને અહીંયા છે પાવર સ્ટેરિંગના ઓઇલનો ફિલ્ટર અને આ છે પાવર સ્ટેરિંગનો પંપ, બરોબર. અહીંયા આપી લીધો છે બારો. પણ મેસીનો એક ખાસિયત છે ભાઈ કે જે હાઇડ્રોલિકનો પંપ હોય ને એ તો અંદર જ આપેલો છે, આ પંપ છે ને એ તો પાવર સ્ટેરિંગનો છે, બરોબર. અને અત્યારે આ ટ્રેક્ટરની અંદર પલટી પ્લાવનો પણ વાલ ફિટ કરેલો છે, એ કંપનીનો જ છે, જોઈને જ આપણે ખબર પડી જાય કે કંપની ફિટિંગ છે, માર્કેટમાં અંદર નથી ફિટ કરાવેલો, જો તમે જોઈ શકો. તો ખેડૂત ભાઈઓ, આમાં પાછલા ટાયર તો ચૌદ ના ચૌદ ના અઠાવીસ ના જ આપેલા છે, પણ આગલા ટાયરમાં થોડી કંપનીએ કટકહર કરી છે, એમાં આપણે કેવું પડે. ભલે આ ટ્રેક્ટર જૂનું છે પણ નવા લોન્ચ જે કરે છે ને એમાંય ઘણામાં એમ કરે છે કંપની, આગલા ટાયર હોર્સ પાવર પ્રમાણે વડા જ આપવા પડે. તમે બીજી કંપનીને જોજો, તમે એમાં ટાયર બાબત એટલી કટકહર નહીં હોય જેટલી આમાં કરે છે, બરોબર. એટલે આપણે કોઈ કંપનીને વિરોધમાં નથી કહેતા, પણ જે છે ને એ સત્ય આપણે કહેવું પડે. બાકી આ ટ્રેક્ટર બે હજાર થી બાવીસો કલાક આજુબાજુ હાલવા આવ્યું છે, તો અત્યારે આનો અવાજ કેવો છે? તો ભાઈ આ ટ્રેક્ટરને અત્યારે સ્લેપ મારી અને આપણે અવાજ તમને સંભળાવી કેવો અવાજ છે અત્યારે.
આમાં તમારે ભાઈ કોઈને લોડર ફિટ કરાવવું હોય ને તો કંપની તરફથી જ તમને આમાં બોડીમાં જ સપોર્ટ જોવા મળશે. જો અહીંયા છે અને અહીંયા આપેલા છે, એટલે તમારે કોઈને લોડર ફિટ કરાવવું હોય ને તો કરી શકો. અને આ ટ્રેક્ટરની અંદર એક વધારે સુધારો વધારે શું કરવાની જરૂર હતી કે જે હાઈલોનો ગેર છે ને એ આ સાઈડ આપવાની જરૂર હતી. હવે નવા મોડલમાં મેં જોયું કે આવી એક ગયો છે, બાકી આ જૂના મોડલમાં નથી. એવો નવા મોડલમાં કંપનીએ સુધારો કરી નાખ્યો છે, આપણે જોયું. અને આની ટાંકી છે ને એ પચાસ થી પંચાવન લીટરની આજુબાજુ કંઈક આવે છે. અને ખેડૂતભાઈ, આનું એન્જિન તો હજી જે જૂના મોડલમાં આવતું હતું પેલા એ જ આવે છે, સેમસંગનું જ એન્જિન છે. અને હવે આપણે તમને એને ટ્રેક્ટર થોડુંક હાંકીને બતાવીએ, ટેકું કેવી છે બધું બતાવીએ. તો ચાલુ કરી વીડિયો. અને ભાઈ આપણે આ ટ્રેક્ટરને ઓયણીમાં હાલતા પણ બહુ જોયું છે. ત્યારે એમ હતું કે ભાઈ આ ટ્રેક્ટર અવળું લાંબુ આવે તો આને શેઢે મળવામાં ને થોડુંક કેવરાવતું હોય છે, પણ આજે આપણે આ ટ્રેક્ટરને નિરાતે આપણે આરામથી જોયું તો આ ઓયણીમાં વધારે હાલે એનું એક કારણ છે કે આનો વ્હીલબેસ છે ને આ ઓછો છે, એટલે એના કારણે થોડુંક ઓયણીમાં હાલતો હોય છે. એટલે ભલે ઓમ ટ્રેક્ટર લાંબુ લાગે પણ વ્હીલબેસ ઓછો છે, એના કારણે ને તમારે હેઠે સરીએ મળવામાં બહુ આરામદાયક છે. બાકી આ ટ્રેક્ટરની અંદર બીજી તો કઈ ખામી જ નથી, અને જે હાંકતા હોય એને તો ખબર જ છે કે બોતેર પચાસ કેવું આવે છે એ બધું. અને તમને કોઈ એવું લાગતું હોય કે કંપની આમાં બીજા સુધારા વધારા કરવા જોઈએ તો કોમેન્ટ કરી દેજો, આપણે વિડીયો બનાવશું એના ઉપર. અને કંપની સુધી તો આપણો વિડીયો ના પૂગે, પણ આપણે કોશિશ પૂરી કરવાની છે. અને જે જે મોડલમાં તમારે જે બદલાવ કરવાના હોય ને એ ખાલી એક કોમેન્ટ કરી દેજો, એટલે આપણે એના લગતો એક વિડીયો એકાદો બે બનાવી નાખશું, બરોબર. બાકી આ ટ્રેક્ટરની ઓન રોડ કિંમત અત્યારે આઠ લાખ આઠ લાખ પચાસ હજારથી આઠ લાખ સિત્તેર હજાર સુધી પહોંચી ગઈ છે નવાની. અને આ ટ્રેક્ટરની અત્યારે સેકન્ડ હેન્ડ માર્કેટમાં કન્ડિશન પ્રમાણે લેવા જાવ તો એ તમને સાડા પાંચ લાખથી છ લાખ સુધી પડે છે. એટલે આની રીસેલ વેલ્યુ વધારે છે કે પાંચ દસ પાંચ વર્ષ પાંચ છ વર્ષ હાકીને તમે વેચશો તો તમને આને સારા પ્રાઇસ મળી જશે.
આમાં કંપનીનું એવો દાવો જ છે, એટલે એ કહે છે કે રીસેલ વેલ્યુ વધારે છે. અત્યારે આ ટ્રેક્ટર આપણે પાંચ લાખ ને પચાસ હજારની ઓન રોડ કિંમતમાં પડ્યું છે, સેકન્ડ હેન્ડ લીધું એટલે. અને ટ્રેક્ટર પરફોર્મન્સ સારું છે, બ્રેકો ઓઇલ બ્રેક છે, કોઈ પણ જાતની કઈ ખામી નથી અત્યારે તો. બાકી આગળ જતા ભવિષ્યમાં કઈ ખામી આવે તો વાત અલગ છે. અને વેરિયન્ટમાં તો બધા કહે છે મેસી ફોર આવે છે, એટલે એ તો બધા હાંકતા હોય ને ખબર જ હોય. બાકી વિડીયો કેવો લાગ્યો ને કોમેન્ટ કરી દેજો. રામે રામ ડાયરા ને જય જવાન જય કિસાન.